કેયુ ગામ ગિરિતા આજે જે બનાવ બન્યો છે તમારે એ સુન્યો તમારા ઉપર ને ના છે ને ખરાારા ને મારા ઉપર નાખો ખોટો આરોપ હમ એવો આરોપ નાખવા વાળું એક કોણ છે ઈ માર નામ લેના એમનું નામ શું છે સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડૂ માટે દરિયાઈ ના રોજ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારો ની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ ડટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવે છે દરેક ભગવાનના વાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠા ખૂબ જ વ્યાજબી ભાવે 3 સાઈઝના ડટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ